ધર્મના રાજકારણની ઘટનાઓ, કૃષિ ક્ષેત્રથી લઈ મેડિકલ સાયન્સ ટેકનોલોજીમાં થતા સંશોધન, ભૂગોળીય ફેરફારોથી લઈ ખગોળીય રીતે થતા સંશોધન, દેશના ચારે ખૂણામાં બનતી ઘટનાઓ પર નિષ્પક્ષ, નિષ્પ્રભાવિત અને નિડર ચર્ચા કરતો કાર્યક્રમ લોકમંચ જુઓ રાત્રે 8 કલાકે, પુનઃ પ્રસારણ રાત્રે 10 કલાકે, માત્ર gujaratnews પર.
સડકથી લઈ સંસદ સુધી ખેલાતા રાજકીય દાવપેચ, સામાજિક સમસ્યાઓ સામે ઉઠતા પ્રશ્નો અને પડકારો તેમજ આર્થિક ચઢાવ ઉતારનું વિશ્લેષણ કરતો કાર્યક્રમ એટલે કરંટ ટોપિક. દરરોજ બપોરે 30 કલાકે, પુનઃ પ્રસારણ સાંજે 5 કલાકે.
જનતાની સમસ્યા અમારી સમસ્યા. મોંઘવારીનું પ્રજા પર પડતું માર હોય.
નમસ્કાર દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે આઈપીએલ મેચ વિશે. તો સતત અલગ અલગ આઈપીએલની મેચ ચાલી રહી છે, ખૂબ જ મનોરંજક મેચ છે, એક પછી ખૂબ જ રોમાંચક મેચ ચાલી રહી છે અને ગઈકાલે જ્યારે મેચ રમાઈ હતી કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વિશે, આ મેચ વિશે આપણે આ ચર્ચા કરીશું, ખેલાડીઓના પ્રદર્શનનું એનાલિસિસ કરીશું. તો આ ચર્ચા કરવા માટે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
તો દર્શક મિત્રો, આપણે આ જે કાર્યક્રમ છે Playground સ્પોર્ટ્સ શો, આ કાર્યક્રમમાં સામાન્યપણે જે મેચની ચર્ચા કરતા હોઈએ છીએ, મેચના વિશેના જે અહેવાલો હોય છે, અહેવાલો વિશે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. ત્યારે કાલની જે મેચ રમાઈ હતી કોલકાતા નાઇટ રાઇડર્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વિશેની, તે મેચ વિશેનો એક ખાસ અહેવાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ અહેવાલ ઉપર એક નજર કરી લઈએ.
કોલકાતા નાઇટ રાઇડર્સ ફરી એકવાર વિજેતા પુરવાર થયું. આઈપીએલની 10મી મેચ કોઈ રોમાંચ વિના એકતરફી રીતે પૂરી થઈ ગઈ. ટોસ જીતીને બેંગ્લોરને બેટિંગમાં ઉતારવાનો દાવ સફળ થયો અને ફાફ, મેક્સવેલ, ગ્રીન, પાટીદાર, અનુજ, કાર્તિક આ તમામની નિષ્ફળતાની વચ્ચે વિરાટ કોહલી એક અડગ પર્વતની જેમ ઊભો રહ્યો અને ઝઝૂમ્યો. 59 બોલમાં 83 રન બનાવી અણનમ પણ રહ્યો, પણ ટીમને માત્ર 6 વિકેટે 182 સુધી જ પહોંચાડી શક્યો. રસેલ અને રાણાની સચોટ બોલિંગ સામે બેંગ્લોર ટકી ન શક્યું. 183ના લક્ષ્યને લઈને મેદાનમાં ઉતરેલ કોલકાતાના ઓપનર સુનિલ નરાઈને આઉટ થતા પહેલા જ પોતાના 22 બોલમાં 5 છગ્ગા સાથે 47 રન સાથે ઓપનિંગ વિકેટની ભાગીદારીમાં માત્ર 6.3 ઓવર્સમાં 86 રન ઉમેરી દીધા. આયરે 50 બનાવ્યા, શ્રેયસ 39 not out રહ્યો અને 16.5 ઓવર્સમાં તો કોલકાતાએ વિજય મેળવીને પોઈન્ટ ટેબલ પર નંબર 2નું સ્થાન મેળવી લીધું. બેંગ્લોર માટે આ હાર એક અપમાન સમાન રહી, કારણ કે તમામ ડિપાર્ટમેન્ટમાં આ ટીમ નિષ્ફળ રહી. આજે સાંજે 7:30 કલાકે લખનૌ અને પંજાબ વચ્ચે લખનૌમાં મેચ રમાશે. કેએલ રાહુલ અને શિખર ધવનના નેતૃત્વ હેઠળ બંને ટીમોની ટક્કર થશે. પંજાબમાં શિખર, બેસ્ટ્રો, પ્રભસિમરન, લિવિંગસ્ટોન, સેમ કરન, જીતેશ શર્મા જેવા બેટર્સ છે, તો અર્શદીપ, ચાહર, રબાડા, હર્ષલ પટેલ અને હરપ્રીત બ્રાર જેવા બોલર્સ છે. પંજાબની ટીમ બેમાંથી એક મેચ જીતી છે, એક હારી છે, જ્યારે લખનૌમાં કેએલ રાહુલ ઉપરાંત ડીકોક, પડિકલ, હુડા, બડોની, પુરન, સ્ટોઇનિસ જેવા બેટર છે, તો કૃણાલ, બિશ્નોઈ, નવીન, યશ ઠાકુર જેવા બોલર્સ છે. લખનૌએ પ્રથમ મેચ ગુમાવી છે અને છેલ્લે ક્રમે છે, તો જોવાનું રહેશે કે બંને ટીમોની ટક્કર કેવી રહે છે.
બેંગ્લોરની મેચમાં ગઈકાલનું જે પ્રદર્શન હતું તે એટલું સારું નહોતું રહ્યું, ખેલાડીઓનું પ્રદર્શન પણ સારું નહોતું રહ્યું. અશોકભાઈ, હું તમને પૂછવા માંગીશ કે આખરે આવા પ્રદર્શનનું કારણ શું છે?
વેલ, દરેકે દરેક ટીમો પોતાની તૈયારીઓ પ્રમાણે મેદાનમાં ઉતરતી હોય અને ઘણી વાર એવું બને કે કોઈ સારી સારી ટીમો એટલું સારું રમી નથી શકતી અને ક્યાંક પ્રદર્શન પણ એટલું સારું જોવા નથી મળતું આપણને. બેંગ્લોરની ટીમની આપણે વાત કરીએ તો શરૂઆતથી જ આ ટીમે કંઈ એટલું સારું પ્રદર્શન કર્યું નથી. મીન્સ કે ક્યારેય પણ એ લોકો કોઈ જેને કહેવાય કે મેચ એટલે ટુર્નામેન્ટ જીત્યા નથી અને ખાસ કરીને આઈપીએલમાં પણ એમનું પ્રદર્શન એટલું ખાસ રહેલું નથી. એટલે સ્વાભાવિક રીતે છે, કાલે પણ એવું જ હતું કે ભાઈ, કલકત્તા નાઇટ રાઇડર્સની સામે ખાસ કરીને જોઈએ તો બેંગ્લોરનું પ્રદર્શન કેવું રહેશે એ સવાલ હતો જ આપણે. પણ ક્યાંક ને ક્યાંક એક સારો પ્રયત્ન કરવામાં આવ્યો વિરાટ કોહલી દ્વારા, ખાસ કરીને 83 રન પણ બનાવ્યા 59 રનમાં, પણ કોઈ પણ રીતે જેને કહી શકાય કે 182થી વધુ સ્કોર ના બન્યો અને અલ્ટિમેટલી ટીમને હારવું પડ્યું. અને KKR on the other hand, they were 16.5 ઓવર્સમાં જ 186 રન બનાવીને મેચને જીતી લીધી. સવાલ આમાં એ છે કે બંને ટીમો એકબીજા આમ તો પરંપરાગત દુશ્મનો કહેવાય, કારણ કે બંને વચ્ચેની જે મેચો હોય છે એટલી જ એની સ્વાભાવિક રીતે જ શાનદાર ટુર્નામેન્ટ મેચો થતી હોય છે. બટ અનફોર્ચ્યુનેટલી ગઈકાલની જે મેચ છે એ એક તરફી રહી, કારણ કે બેંગ્લોરના જે કોઈ બેટર્સ હતા, વિરાટ કોહલીને બાદ કરતા ગ્રીન છે, મેક્સવેલ છે, ફાફ ડુપ્લેસિસ છે, પાટીદાર છે, રાવત છે, આ તમામે તમામ ખેલાડીઓ નિષ્ફળ નીવડ્યા અને they're not able to score more than 182. એટલે 182 રનનો હવે સ્કોર એટલો મોટો ગણાતો નથી કે જે તમને જીતાડી શકે. એટલે ક્યાંક એમ લાગ્યું કે આ જે પર્ટિક્યુલર મેચ છે એ મેચની જે તાસીર જે પહેલેથી હતી કે ભાઈ, કેકેઆર સામે બેંગ્લોરનું પ્રદર્શન એટલું સારું નથી હોતું અને એ જ પ્રમાણે જોવા મળ્યું આપણને. ઓન the other hand, કેકેઆરની જો વાત કરીએ તો કેકેઆરે શાનદાર પ્રદર્શન કર્યું. એના સોલ્ટના 30 રન, નારાયણે 47 રન લગાયા, વેંકટેશ 50 રન, શ્રેયસ 39. તો એના જે તમામે તમામ બેટર્સ છે એ શાનદાર પ્રદર્શન કરીને ક્યાંક ને ક્યાંક એક સારું પ્રદર્શન કરવામાં સફળ થયા. તો અલ્ટિમેટલી જોવા જઈએ તો ક્યાંક બેંગ્લોરનું પ્રદર્શન અપેક્ષા મુજબ હતું, કારણ કે આની આગળની જે મેચો છે એમાં પણ એનું એટલું સારું પ્રદર્શન નતું. નો ડાઉટ કે એક મેચ ચોક્કસ જીત્યા છે એ લોકો. તો ક્યાંક એમ કહી શકાય કે કેકેઆર ફરી એકવાર કોઈ ટાઇટલની તલાશમાં નીકળ્યું એવું લાગે છે, કારણ કે જે રીતે ગૌતમ ગંભીરને લોકો હાયર કર્યો છે એઝ અ મેન્ટર, કે જે પહેલા કેપ્ટન રહી ચુક્યા છે અને બે વાર જીતાડી પણ ચુક્યા છે. એટલે તો સ્વાભાવિક રીતે જ્યારે તમે આ પ્રમાણેની પરિસ્થિતિ હોય તો you are trying to get the team to the victory. એટલે ક્યાંક એમ બની શકે કે એક પ્રયાસ હોય કે આ વખતે આપણી ટીમને આપણે ટોપ ફોરમાં લાવવી અને એ પ્રયાસની અંદર હું માનું છું કે અત્યારે જે પ્રમાણે મેચ આગળ જઈ રહી છે એ લાગે, કારણ કે સમગ્ર ટુર્નામેન્ટની અંદર અત્યારે જો ચાર ટીમો આપણે કોઈ ગણીએ તો ચેન્નઈ સુપર કિંગ્સ અત્યારે સૌથી સારું રમી રહી છે. ત્યાર પછી કલકત્તાની ટીમ છે એ સારું રમી રહી છે. તો હું માનું છું કે કલકત્તા આ વખતે એવો પ્રયત્ન ચોક્કસ કરશે કે કોઈ પણ રીતે એ ટોપ ફોરમાં પહોંચે અને મેચને આગળ વધારે, કારણ કે પ્રોબ્લેમ એ છે અહીંયા આગળ કે બેંગ્લોરના ગમે તેટલા સારા પ્રયત્નો છતાં પણ they are not able to get through the match. શરૂઆતની મેચો છે, બની શકે કે ખેલાડીઓ ફોર્મમાં ના હોય, એ પણ સ્વાભાવિક છે. તો માનું છું કે ક્યાંક આ બધી પરિસ્થિતિઓને જોતા બેંગ્લોરને કમર કસવાની જરૂર છે, કારણ કે they have to ensure કે 14 મેચોની આ એકચ્યુઅલી ટુર્નામેન્ટ હોય છે તો they can come back at any time. પણ એટ the same time જો તમારા બેટર્સ એટલા ફોર્મમાં ના હોય તો તમારે પાછું આવવું મુશ્કેલ પડે છે. અને અત્યારે જોવા જઈએ તો એ જ પરિસ્થિતિ અત્યારે સર્જાઈ છે અને ક્યાંક ને ક્યાંક આ ટીમ, એટલે કે બેંગ્લોરની ટીમ, એમના દરેકે દરેક પ્રયત્નો છતાં પણ હજુ કોઈ એવા કન્ક્લુઝન પર આવતી નથી કે હા, આ મેચની આ પર્ટિક્યુલર ટીમ પાસે મેચ જીતવાની તાકાત છે. Faf du Plessis being a captain, he was not successful so far as he has done whatever he has done is not enough for the team. ન એ બેટિંગમાં એટલું સારું ચાલી રહ્યો છે કે ના કેપ્ટનશીપમાં એટલી સારો દેખાવ કરી રહ્યો છે. એટલે ક્યાંક એમ કહી શકાય કે તમે આખી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને જુઓ તો ક્યાંક બેંગ્લોરનું ભવિષ્ય આ વખતે પણ એટલું સારું દેખાતું નથી. Even the bowlers to that extent, they are not that good enough કે વિકેટો લઈ શકે. કાલે કલકત્તાની આપણે વાત કરીએ તો બહુ બે ત્રણ વિકેટો જ લઈ શક્યા અને ક્યાંક ને ક્યાંક આખી જે ટીમ છે એ ટીમ સ્કોર કરી ગઈ અને કોઈ પણ જાતનું વધારે ડેમેજ એ ટીમને કર્યું નહીં. એટલે Calcutta Knight Riders on the other hand, કારણ કે આ વખતે એક વસ્તુ ચોક્કસ હતી, કલકત્તા નાઇટ રાઇડર્સમાં સોલ્ટના 30, નારાયણના 47, વેંકટેશના 50, શ્રેયસના 39, આમ કુલ જોવા જઈએ તો દરેકે દરેક બેટર એ શાનદાર રમ્યા છે. ગયા વખતે જે પ્રમાણે આપણે જોયું કે શાનદાર પ્રદર્શન લોઅર ઓર્ડરના બેટર્સ એટલે આંદ્રે રસેલે કર્યું હતું અને આ વખતે ઉપરના બેટ્સમેનો સારું રમીને ક્યાંક એવી એક ફીલ આપણને મળે છે કે હા, this team is preparing for the tournaments અને આ ટુર્નામેન્ટમાં એક સારું પ્રદર્શન કરવા માટે આ ટીમ મથી રહી છે એમ આપણે ચોક્કસ કહી શકીએ.
બિલકુલ અશોકભાઈ, પરંતુ આપણે જયારે વિરાટ કોહલીના પરફોર્મન્સની વાત કરીએ, એક તરફ પોતાની ટીમ ડૂબી રહી છે તેવું કદાચ તેને જાણ થઈ ગઈ હતી અને તેણે પોતે અણનમ એકદમ ઝઝૂમ્યો. એનું જે પરફોર્મન્સ છે એ આપની દ્રષ્ટિએ કેવું રહ્યું?
Well, Virat Kohli is not an ordinary batter. Means વિશ્વના ટોચના બેટર્સમાં એનો સમાવેશ થાય છે, એટલે he cannot be taken as a એક ટીમનો એક સદસ્ય તરીકે એને ના લઈ શકે. He is bigger than that. તો હું માનું છું કે એણે એનો પોતાનો પરફોર્મન્સ તો ડેફિનેટલી સુધારવો રહ્યો અને સારો કરવો રહ્યો, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિઓ અત્યારે ઊભી થઈ છે, જે પ્રકારની મેચો અત્યારે રમાઈ રહી છે, ક્યાંક એમ કહી શકાય કે એક વન સાઇડેડ મેચોનો સિલસિલો જ્યારે ચાલતો હોય ત્યારે એઝ એ પ્લેયર એ પોતે શું કોન્ટ્રીબ્યુટ કરે છે to the team and to the tournaments. કારણ કે એક વિરાટ કોહલી એક એવો ખેલાડી છે કે જેની મેચ જોવા માટે લોકો આવે છે મેદાન ઉપર. The crowds are getting thicken and thicken because of Virat Kohli. એટલે ક્યાંક સ્ટેડિયમ ભરાવાની જો તમે વાત કરો તો વિરાટ કોહલી જેવા દિગ્ગજ ખેલાડીઓ છે, રોહિત શર્મા છે, હાર્દિક પંડ્યા છે, પછી જસપ્રીત બુમરાહ છે, આ બધા ખેલાડીઓના પ્રદર્શન ક્યાંક ને ક્યાંક લોકોને જોવા ગમતા હોય તેવા હોય છે. ખેર, એમાંથી અત્યાર સુધી જો વાત કરીએ આપણે તો Virat Kohli has been excellent in the first match. He has scored half century અને આ વખતે પણ હાફ સેન્ચુરી કરવામાં સફળ થયો છે. Not only that, તમામ વિપરીત પરિસ્થિતિઓ પણ એ મેદાન ઉપર ઉભો રહ્યો, ટક્યો અને ડટીને એણે એન્શ્યોર કર્યું કે મારી ટીમ જીતે. તો ક્યાંક ને ક્યાંક પ્રયત્નો એના પૂરેપૂરા હતા, બટ ખેર, એને સામેના છેડેથી કોઈ એવો સપોર્ટ મળ્યો નહીં કે જે મોટો સ્કોર કરી શકે. અને અત્યારે જેમ આગળ વાત થઈ કે ભાઈ, 200નો સ્કોર તો it's not that big score. તો હું માનું છું કે આ જે પરિસ્થિતિ છે, એ પરિસ્થિતિમાં ક્યાંક વિરાટ કોહલીની રમત એક સિંગલ હેન્ડેડલી એક જબરજસ્ત રમતની 83 રન કર્યા એણે, 53 બોલનો સામનો કર્યો. He had two or three sixers also. તો ક્યાંક અચ્છા, બીજું એક ચર્ચા એવી પણ ચાલે છે કે વર્લ્ડ કપની ટીમ માટે વિરાટ કોહલી સક્ષમ છે કે નહીં? તો એ કદાચ વિશ્વના મહાન બેટ્સમેનને આજે એવી પરીક્ષાઓ આપવી પડે છે કે એ ટી20ની ટીમ માટે સક્ષમ છે કે નહીં. એટલે ક્યાંક એ પણ એક બહુ મોટી વાત કહી શકાય કે ક્યાંક એ એસ્ટાબ્લિશ કરવાની કોશિશ કરતો હોય કે I am still the same, હું હજુ પણ ત્રણે ત્રણ ફોર્મેટમાં નંબર વન છું અને નંબર વન રહીશ. Number one in the sense કે he has that capacity of having 50 runs ની એવરેજ ત્રણે ત્રણ ફોર્મેટમાં જાળવવાની એની જેને કહેવાય કે એબિલિટી છે એની પાસે. એટલે એક વસ્તુ ચોક્કસ છે કે તમે એક સારા ખેલાડીને એક થોડોક બેકફૂટ ઉપર લઈ ગયા છો, થોડોક પુશ કર્યો છે, એની ઉપર પ્રેશર લાવ્યા છો તમે અને એ પ્રેશરમાં he is match after another match he is really doing a good job, great job અને ક્યાંક ટીમને એનો ફાયદો ચોક્કસ થાય. અત્યારના તબક્કે ભલે ટીમ કદાચ સારું ના કરતી હોય, પણ કદાચ બે ત્રણ મેચો પછી the team has start to perform, તો માનું છું કે એ પ્રકારની પરિસ્થિતિ જે છે એ અહીંયા ચોક્કસ ઊભી થશે કે આપણને એની પણ બેટિંગ એની ટીમ સાથે જોવા મળશે અને ટીમ આગળ ઉપર એ કરી શકશે. અત્યારે yes, is a lone fighter. બંને મેચોમાં એની હાફ સેન્ચુરી થઈ છે અને not only that, he is proving himself hard કે ભાઈ, હું I am still the T20 man અને ટી20 ક્રિકેટ પણ એટલું જ અસરકારક રીતે રમી શકું.
બિલકુલ અશોકભાઈ, આપણે કેકેઆર ના પરફોર્મન્સની વાત કરીએ, કેકેઆર નું પરફોર્મન્સ ખૂબ જ સારું રહ્યું. આપની દ્રષ્ટિએ કયો ખેલાડી કઈ રીતના કેવું રીતનું પરફોર્મન્સ રહ્યું?
પણ KKR, when there is a team, જ્યારે એક ટીમ પરફોર્મ કરતી હોય ત્યારે ઇન્ડિવિડ્યુઅલ પરફોર્મન્સ ડઝન્ટ કાઉન્ટ. જ્યારે આપણે વાત કરી બેંગ્લોરની, તો બેંગ્લોરમાં we have to count કે ભાઈ, કોણ સારું રમ્યું? તો વિરાટ કોહલી. જ્યારે તમારી પાસે multiple players are playing a good match, when you have a strong team, when you have intentions of winning, તમને જ્યારે જીતવાની, તમારામાં જીતવાનું જનૂન હોય, જીતવાની પરિસ્થિતિઓનું તમે નિર્માણ કરી શકતા હોય, એ પ્રકારના તમારી પાસે ખેલાડીઓ હોય, તો સ્વાભાવિક રીતે તમે આટલું સારું પ્રદર્શન ડેફિનેટલી કરી શકો. જે રીતે ઓપનિંગ રમ્યું, સોલ્ટ બહુ સરસ રમ્યો. અગેન સુનિલ નારાયણને ઓપનિંગમાં મોકલવાનો અખતરો આ વખતે સફળ થયો. 22 બોલમાં 47 રન બનાવ્યા, તો that was a fantastic જેને કહી શકાય કે એક સારામાં સારું પ્રદર્શન જોવા મળ્યું. વેંકટેશ આયરની જો આપણે વાત કરીએ તો વેંકટેશ આયરે આ વખતે ઘણા બધા લાંબા સમય પછી 30 બોલમાં 50 રન બનાવ્યા. શ્રેયસ અય્યર સારું રમ્યા. તો this is a sign of a good team. Bowlers have contributed well અને 10મી મેચમાં પહેલી વાર એવું બન્યું કે ઘર આંગણે રમતી ટીમ એ હારી ગઈ, that is Bangalore. એટલે અહીંયા આગળ કલકત્તાની જે ટીમ હતી, that was a complete team, packed of all the players. દરેકે દરેક પોતાના ફાળે આવતું કામ કરીને ટીમને જીતાડવામાં એક લાગી ગયેલી ટીમ હતી. Their bowlers have done well, their batters have done well. એ લોકોનું જે કેપ્ટનશીપ છે, ટીમ મેનેજમેન્ટ છે, everything is working in one direction and that is victory. એટલા માટે કહી શકાય કે કલકત્તાની ટીમ અત્યારે જે રીતે આગળ વધી રહી છે અથવા તો જે રીતે બની રહી છે, એ ક્યાંક ને ક્યાંક ચોક્કસપણે કહી શકાય કે એક એના ગોલ તરફ આગળ વધી રહી છે. ગોલ એટલા માટે ગોલ તરફ આગળ વધી રહી છે એમ કહેવાય કે ભાઈ, કોઈ પણ સંજોગોમાં તમે ટીમને જીતાડવા માંગો છો એવા ઇન્ટેન્શન ધરાવતા તમારી પાસે એક નહીં પણ 10 ખેલાડીઓ છે અને that is why તમારી પાસે શ્રેયસ અય્યર, વેંકટેશ નારાયણની વાત કરી, સોલ્ટની વાત કરી કે ત્યાં આગળ આપણે આંદ્રે રસેલની વાત કરી, everybody is putting their effort in one direction, that is victory. અને જ્યારે તમારી ટીમ સારું પરફોર્મ કરતી હોય, જ્યારે તમારી ટીમમાં એક કરતા વધારે ખેલાડીઓ પોતાનું પરફોર્મન્સ આપવા માટે તૈયાર હોય, તો it always gives you a sound feeling that yes, તમારી ટીમ આગળ વધી રહી છે અને ચોક્કસપણે એક જીતવાના માર્ગમાં આગળ વધી રહી છે. જી.
જી બિલકુલ અશોકભાઈ, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શો જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચેની મેચની. હવે આજે પંજાબ કિંગ્સની મેચ રમાવાની છે. પંજાબ કિંગ્સ જે છે અને લખનઉ સુપર જાયન્ટ્સ, આ બંને વચ્ચે આજે મેચ રમાવાની છે. ખૂબ જ રસાકસી ભરી આ મેચ રહેશે અને આખરે જે તમામ ટીમ છે તેનું પરફોર્મન્સ કેવું રહેશે તે મેચ વિશે પણ આપણે સાંજના કાર્યક્રમમાં ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપો. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.